ભાજપ ની નીચે ભ્રષ્ટાચાર કરીને પહોંચાડ્યો છે ચોર અધિકારી અને ભાજપ છે આ સરકાર માં બેઠેલા તમે લોકો ચોર છો અને અમે સાવકાર છીએ તમારી તેવડ આ સરકાર તમને ફક્ત પોલીસનું રક્ષણ આપી શકે અને આ પોલીસની તાકા તમને બેપાત દી જેલમાં તોફાન કરીએ મારીએ તૂટીએ તો જેલમાં રાખી અગે અમે બળતકારી કે અમે નથી કે અમને ઝાઝા જેલમાં રાખી અગે આ પોલીસની તાકાત ચાર લાઠીઓ મારવાથી વધારે નથી આ લોકશાહી છે એટલે જરાય પણ ભાજપના ટટ્ટુ બન્યા તો જોવા જેવી થશે આ લખી લેજો તમારી તાકાત અમે તમને ગણાવી દીધી કરપ્ટ લોકો નાલાયક લોકોની તાકાત અમે તમારી પોલીસની લાઠી સિવાય તમારી કોઈ તાકાત નથી આ ભાજપ લે આવ આ મોટલા જેલમાં તમને મોકલ છે અધિકારીઓ તરીકે તમે આપ નાના માણસોને હેરાન કરવાનું બંધ કરો આ એને નોટિસો દેવડાવે છે અને પછી ખેંચાવાના મત ના સોદા તમે નોટિસ આપો છો તમારી લાલાઈપી નો કોઈ હક છે કે નથી તમારા કરપ્શન આટલું થઈને ગોઠનીય પડી ગયા છો તો અમારા પૈ પગાર લ્યો છો અને ગોઠણીય ભાજપ પડી ગયા છો બીજેપી ના હતા એટલે ટીઆરપી કાંડ જેવા કાંડો થાય છે હવે તમે કેવી સુધરશો ને એ અમને કહો નાના માણસો ને નોટિસ દેવાનું બંધ કરો મકાન જેના છે એને વૈકલ્પિક નો આપો ત્યાં લગી અને તોડતા તો નથી જી તો તમારી તેવડ નથી હોટું થઈને ઘરગોટિયા ખાઈ દે પણ દબાવીને અને દબાવવાનું કામ તમે કરો છો એ બંધ કરજો